મતદાર છેતરપિંડીના આરોપસર કર્ણાટક ચૂંટણી પંચે રાહુલ ગાંધીને નોટિસ પાઠવી, પુરાવા રજૂ કરવા આદેશ. લોકસભા ચૂંટણીમાં કથિત મતદાર છેતરપિંડીના આરોપોના સંદર્ભમાં કર્ણાટકના મુખ્ય ચૂંટણી અધિકારીએ કોંગ્રેસ નેતા અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીને નોટિસ આપી છે. આ નોટિસમાં ચૂંટણી પંચે રાહુલ ગાંધી પાસેથી તેમના દાવાઓને સમર્થન આપતા સંબંધિત દસ્તાવેજો અને પુરાવા રજૂ કરવા જણાવ્યું છે, જેથી આ મામલે વિસ્તૃત તપાસ હાથ ધરી શકાય. આ સમગ્ર વિવાદ સાત ઓગસ્ટના રોજ રાહુલ ગાંધી દ્વારા આયોજિત એક પત્રકાર પરિષદ બાદ શરૂ થયો હતો, જેમાં તેમણે કર્ણાટકના મહાદેવપુરા વિધાનસભા ક્ષેત્રમાં મોટા પાયે મતચોરી થઈ હોવાનો આરોપ લગાવ્યો હતો. તેમણે દાવો કર્યો હતો કે કોંગ્રેસના આંતરિક વિશ્લેષણ મુજબ આ વિસ્તારમાં બોગસ મતદારો, નકલી સરનામા અને એક જ સરનામે બહુવિધ નોંધણી જેવી પદ્ધતિઓ દ્વારા લગભગ એક લાખથી વધુ મતોની ચોરી કરવામાં આવી હતી. પુરાવા તરીકે તેમણે શકુની રાની નામની એક મહિલા મતદારનું ઉદાહરણ આપ્યું હતું, જેણે બે વાર મતદાન કર્યું હોવાનો દાવો કર્યો હતો. ચૂંટણી પંચે આરોપીને ગંભીરતાથી લેતા પ્રારંભિક તપાસ હાથ ધરી હતી, જેમાં જાણવા મળ્યું કે રાહુલ ગાંધી દ્વારા રજૂ કરાયેલો દસ્તાવેજ મતદાન મથકના અધિકારી દ્વારા જારી કરાયેલો ન હતો અને મતદાર શકુન રાનીએ પણ માત્ર એક જ વાર મતદાન કર્યું હોવાનું જણાવ્યું છે. ચૂંટણી પંચે રાહુલ ગાંધીને આ મામલે શપથપત્ર સાથે વિગતો રજૂ કરવા અથવા ખોટા આરોપો લગાવવા બદલ દેશની માફી માંગવા જણાવ્યું છે. બીજી તરફ કોંગ્રેસ પક્ષ આ મુદ્દાને રાષ્ટ્રીય સ્તરે લઈ જવાની તૈયારી કરી રહ્યું છે, જે દર્શાવે છે કે આગામી સમયમાં આ રાજકીય ઘર્ષણ વધુ તીવ્ર બની શકે છે.